Thank <laughs> you. જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયોમાં દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો વરસાદ બંધ થયા મિત્રો થી દિવસ થઈ ગયા છે અને હાલમાં પાણીની આવક બસો ને પચાસ ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને બ્યાસી પોઈન્ટ પંચ્યાસી ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો ઉપરવાસ વરસાદ બંધ થતા દાંતીવાડા ડેમ માં પાણીની આવકમાં ઘટાડો જોવા